Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે પાપડીના લોટના એકદમ મસ્ત બોલ્સ બનાવીશું. તમે આ રીતે ક્યારેય નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો અહીંયા મારી પાસે આ રીતનો નાનો ગ્લાસ છે, તે લગભગ આપણે અઢી ગ્લાસ જેટલું પાણી લેવાનું છે એક મોટા વાસણમાં. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. પછી તેમાં એક ચોથાઈ જેટલું જીરું, બે ચમચી જેટલું તેલ નાખીશું અને અડધી ચમચી જેટલો લીલો મસાલો, અડધી ચમચી જેટલા સફેદ તલ. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે, એકદમ હલાવી લેવાની છે. પછી તેને ઢાંકીને ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે એટલે તેની અંદર ચપટી આપણે ખાવાનો સોડા નાખીશું અને ગેસની ફ્લેમ ધીમ કરી ધીમો કરી દેવો. ધીમો કર્યા પછી સોડા નાખવો. સોડા નાખીને તરત જ તેની અંદર બે વાટકી જેટલો ચોખાનો લોટ નાખી દેવાનો છે અને બરાબર તેને વેલણની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બે વાટકી જેટલો જ છે મારો ચોખાનો લોટ, એટલે અઢી ગ્લાસ જેટલું પાણી જોઈએ. તમારા ચોખા કેવા છે, નવા જૂના, એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. પછી અહીંયા બરાબર મિક્સ કર્યા પછી ગેસને બંધ કરી દેવાનો છે, ચાલુ નથી રાખવાનો. તો અહીંયા ગેસ બંધ કરી દીધો છે, મિક્સ થઈ ગયું છે બરાબર. હવે થોડોક આપણે તેને ઠંડો થવા દઈશું. તો આ બાજુ મારી પાસે કાણાવાળી જાળી છે, તે ઇડલીનું કુકર છે. પાણી પહેલેથી ઉકળવા મૂકી દીધું છે. આ બાજુ આપણે કાણાવાળી જાળી ઉપર તેલ લગાવીને આ રીતે નાના નાના બોલ્સ બનાવી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આપણે લોટને એકદમ ઠંડો નથી થવા દેવાનો, ઠંડો થશે તો જલ્દી બોલ્સ વળશે નહીં, એટલા માટે ગરમ થોડો રહેવા દેવો. હાથમાં થોડું તેલ લગાવીને તેના બોલ્સ બનાવી દેવાના. નાના મોટા તમારા હિસાબે તમે બનાવી શકો છો. તમે આ રીતે બનાવી દીધા છે. તમે આની જગ્યાએ થાળીમાં પાથરીને ચોકોસ શેપમાં કટ કરીને પણ તમે કરી શકો છો. તો અહીંયા થોડો લોટ મેં એમ જ બાફવા મૂકી દીધો છે અને બીજો આપણે બોલ્સને આ રીતે લગભગ પાંચથી સાત મિનિટ તેને થવા દઈશું. તો બંને લોટને આપણે આ રીતે થવા દેવાનો છે. તો આના પહેલાં પણ મેં પાપડીનો લોટ કઈ રીતે બનાવતી પણ એ વિડીયો આપેલો જ છે. પછી આપણે પાંચથી સાત મિનિટ થાય તો ચેક કરી લેવાનું. તો આપણો લોટ સરસ મજાનો બફાઈ ગયો છે. આ બાજુ હું ફોન ચાલુ કરવાનો ભૂલી ગઈ હતી, તો તેની અંદર બે ચમચી જેટલું તેલ નાખ્યું છે, અડધી ચમચી જેટલા સફેદ તલ, થોડું લીલું લસણ, લીલા ધાણા અને અડધી ચમચી જેટલો સંભાર મસાલો એટલે કે મેથીનો મસાલો. પછી આ બાજુ બધા બોલ્સ થોડા થોડા નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. પછી અહીંયા ઉપરથી આપણે એક ચમચી જેટલું કાચું તેલ નાખીશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
બરાબર તેને આ રીતે આગા પાછા કરી લેવા. પછી તેની ઉપર થોડું લીલું લસણ ઉપરથી નાખીશું અને થોડા લીલા ધાણા નાખી દેવાના. પાછો એક ચોથાઈ જેટલો આપણે મેથીનો મસાલો નાખી દેવાનો અને બરાબર તેને મિક્સ કરી લેવાનું. તો તમે આ રીતે કોઈ દિવસ નહીં બનાવે તો જરૂરથી બનાવજો. પાપડીનો લોટ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે. તમારે બોલ્સ ન બનાવે તો થાળીમાં પાથરીને પણ તમે બનાવી શકો છો. પછી આપણે સર્વિંગ બાઉલમાં તેને કાઢી લેવાના અને તેને સર્વ કરી દેવાના. ખૂબ જ ટેસ્ટી એવા સરસ મજાના આપણે પાપડીના લોટના બોલ્સ તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બન્યા છે.